નમસ્કાર દોસ્તો, PPSK Laxmi Nagar Morbi બ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે સંસ્થા પરિષદમાં મકવાણા ફેમિલી પધાર્યું છે, તો આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત કરશું. આજે સુરેશભાઈ મકવાણાના વાઈફ પાર્વતીબેનનો જન્મદિવસ, આવતીકાલે એમનો જન્મદિવસ છે. આજે એમની આ જન્મદિવસની પૂર્વ સંધ્યા હોય. દોસ્તો, આવું કોમ્પ્રોમાઇઝ ભાગ્યે કોક જ કરે કે બર્થડે કાલે હોય અને અગાઉ એની ઉજવણી કરતા હોય. આવું કોમ્પ્રોમાઇઝ કરવું બહુ અઘરું છે. ત્યારે આ પરિવાર આજે કોમ્પ્રોમાઇઝ કરી સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા હોય અને સંસ્થા પરિષદમાં પોતાના જન્મદિવસનું સેલિબ્રેશન કરવા આવ્યા હોય, ત્યારે આપણે સૌ કુદરત પાસે પ્રાર્થના કરીએ કે બેનને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે અને એમના મનની તમામ મનોકામના પૂરી કરે એવી જ પ્રભુને પ્રાર્થના. સાથે સાથે આ પરિવારને પણ તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે અને પરિવારના ધંધા રોજગારમાં ઉત્તરોત્તર પ્રગતિ આપે અને આ પરિવાર આવા જ સેવાના અવિરત કાર્યો કરતો રહે એવી જ પ્રભુને પ્રાર્થના. વિડીયોના માધ્યમથી જણાવવાનું કે આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા અંધજનોના સર્વાંગી પુનર્વસનનું કાર્ય કરી રહી છે, ત્યારે આપ સર્વેને અહીંથી અમારી વિનંતી છે કે અમારી સંસ્થા મોરબી માળિયા હાઈવે પર લક્ષ્મીનગર ગામની અંદર આવેલી છે, તો આપ એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય આવો, કારણ કે હાલ સંસ્થા અંધજનોનો આશરો બાંધવા નવા 100 ઘર બનાવી રહી છે. એ પૈકીનું પહેલું બિલ્ડિંગ આપણું અત્યારે પહેલાં બિલ્ડિંગનું કામ ચાલુ છે, જે જમીન પ્લસ 7 માળનું બનશે. એમાં આપણા મુખ્ય દાતા ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી છે. જો આપ અમને બાંધકામમાં મદદરૂપ થશો તો આપના અથવા આપના સ્વજનનું નામ અમે સમૂહ તકતીમાં અંકિત કરશું. 5000 અથવા 5000થી વધારેનું દાન જો આપ બાંધકામમાં આપશો તો આપનું અથવા આપના સ્વજનનું નામ સમૂહ તકતીમાં અંકિત કરશે. જો કુદરતે આપને આપ્યું હોય અને આપ આપવા માંગતા હોય તો આપ 3,51,000 રૂપિયા આપી એક ઘર ઉપર આપના નામની તકતી લગાવી શકો છો.
એક વિંક ઉપર આપ આપનું નામ અથવા આપના સ્વજનનું નામ લખાવવા માંગતા હોય તો 7,51,000 રૂપિયા આપી આપ એક વિંકના દાતા પણ બની શકો છો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જો આપ અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલ PPSK Laxmi Nagar Morbi વ્લોગને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને આ માહિતી અન્ય લોકો સુધી શેર કરો. ફરી મળશું નવા વ્લોગ, નવી અપડેટ સાથે. ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.